24 તારીખે શનિવારે નીતિ આયોગના સીઈઓએ એવી જાહેરાત કરી કે જાપાનને પછાડીને ભારત વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે. આ સમાચાર જ્યારે આપણે ગઈકાલે સાંભળી રહ્યા હતા કે ગઈકાલે એનું ગૌરવ લઈ રહ્યા હતા, ત્યારે એ સમાચારોની વચ્ચે ભારત પાકિસ્તાનના તણાવની વચ્ચે અમેરિકા ચીનના જે સમાચારો સામે આવી રહ્યા છે, અમેરિકા જે રીતે ટીમ કુકને ધમકી આપી રહ્યા છે કે ભારતમાં આઈફોન બનાવશો તો એમાં ટેરિફ લાગશે અને જો તમે અમેરિકામાં બનાવશો ને અહીંયા જ વેચશો તો એના પર અમે ટેરિફ નહીં લઈએ. એટલે આ પ્રકારની ધમકીઓની વચ્ચે વિશ્વનો એક ખૂણો એવો પણ છે કે જ્યાં છેલ્લા 3 વર્ષથી યુદ્ધ ચાલી રહ્યું છે. હું વાત કરી રહી છું રશિયા અને યુક્રેનની. રશિયા અને યુક્રેન વચ્ચે 3 વર્ષ લાંબુ યુદ્ધ ચાલી રહ્યું છે અને યુદ્ધમાં અનેક વખત વાટાઘાટો કરવામાં આવી પણ એ સક્સેસફુલ નથી રહી. હમણાં છેલ્લે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, જેમણે 2 કલાક સુધી રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે વાત કરી અને પછી ત્યાંથી બહાર આવતાની સાથે જ પુતિને એવું કહ્યું કે અમે સીઝ ફાયર માટે તૈયાર નથી, અમે અમારા નિયમો અને અમારા નિર્ણયોના આધારે અમે એ સીઝ ફાયર કરીશું. સામે ઝેલેન્સ્કીએ કહ્યું કે જે પણ નિર્ણય લેવામાં આવશે એમાં સીઝ ફાયરનો નિર્ણય હશે તો પણ અમે વિચારીશું કે એમાં કયો કરાર કરવામાં આવે છે. બંને દેશ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે એમાં લાખો માણસોની ખુવારી થઈ રહી છે. ફરી એકવાર અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક પોસ્ટ કરી છે અને એ પોસ્ટમાં એ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને એવું કહી રહ્યા છે કે પુતિન સાથે કંઈક થઈ ગયું છે, પુતિન ક્રેઝી થઈ ગયા છે. અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભયંકર ગુસ્સો કરી રહ્યા છે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન તરફ. એ કહી રહ્યા છે કે રશિયા હંમેશાથી આખું યુક્રેન ઈચ્છતું હતું, એ યુક્રેનનો એક ટુકડો છે એ લઈ લે એમાં એ માનવા માટે તૈયાર નહોતું અને કદાચ મારી આ વાત છે આજે સત્ય સાબિત થઈ રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પોસ્ટ કરે છે, પોસ્ટમાં લખે છે, "I have always had a very good relationship with Vladimir Putin of Russia, but something has happened to him." એટલે પુતિન સાથે મારા ઘણા સારા સંબંધો છે પણ એને કંઈક થઈ ગયું છે. He has gone absolutely crazy, needlessly killing a lot of people, and I am not just talking about soldiers. Missiles and drones are being shot into cities in Ukraine for no reason whatsoever. I have always said that he wants all of Ukraine, not just a piece of it, and maybe that's proving to be right. એટલે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કહી રહ્યા છે કે હું હંમેશાથી કહેતો આવ્યો છું કે યુક્રેન આખું વ્લાદિમીર પુતિન છે લઈ લેવા માંગે છે, એક ટુકડાથી એને સંતોષ નથી અને એટલે જ એ સતત હુમલો કરી રહ્યા છે. હું ખાલી મિસાઇલોની વાત નથી કરી રહ્યો એવું પણ ટ્રમ્પ લખી રહ્યા છે. કહી રહ્યા છે કે ડ્રોન હુમલો અને એમાં લાખો લોકો મરી રહ્યા છે. આ 3 વર્ષે લાંબુ યુદ્ધ ચાલી રહ્યું છે એમાં હમણાં જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે વાત કરી, રશિયા સાથે વાત કરી, એમણે ઝેલેન્સ્કી સાથે વાત કરી અને ત્યાર પછી હમણાં 25 તારીખે સૌથી મોટો હુમલો 3 વર્ષમાં થયો. 298 જેટલા મિસાઇલો અને ડ્રોન્સ એના પર ફેંકવામાં આવ્યા, બાળકો સહિત 13 લોકો મૃત્યુ પામ્યા છે. એટલે આ સૌથી મોટો હુમલો અને રશિયા પણ પીછેહટ કરવા માટે તૈયાર નથી અને ઝેલેન્સ્કી પણ પીછેહટ કરવા માટે તૈયાર નથી. સીઝ ફાયર માટે અનેક વખત વાતચીત થઈ ચૂકી છે. 30 દિવસના સીઝ ફાયરની ઝેલેન્સ્કીએ માંગ કરી હતી, પણ રશિયાએ માંગને ઠુકરાવી દીધી છે. એ બધાની વચ્ચે પહેલાં પણ તુર્કીએ પણ વાત કરી છે, અમેરિકાએ પણ વાત કરી છે, આપણે પણ વાત કરી છે, ભારતે પણ વાત કરી છે, પરંતુ એ વાટાઘાટો સફળ રહી નથી. પુતિન છે એ શું કરવા ઈચ્છી રહ્યા છે એ સમજાઈ નથી રહ્યું. આગળ ડોનાલ્ડ ટ્રમ્પ લખી રહ્યા છે કે "But if he does, it will lead to the downfall of Russia. Likewise, President Zelensky is doing his country no favors by talking the way he does. Everything out of his mouth causes problems." એટલે ઝેલેન્સ્કી જે પણ બોલી રહ્યા છે એની કન્ટ્રી માટે એ સારું નથી અને જે પણ બોલી રહ્યા છે એ પ્રોબ્લેમ લાવી રહ્યું છે. જો પુતિન આખા યુક્રેન પર કબજો કરવા માંગતા હોય તો એ રશિયાના પતન તરફ એને લઈ જશે એવી પણ વાત છે અમેરિકાના રાષ્ટ્રપતિ કરી રહ્યા છે. "This is a war that would never have started if I were president." જો હું પ્રેસિડેન્ટ હોત તો આ વોર શરૂ જ ન થવા દીધો હોત. એટલે આડકતરી રીતે બાઇડેન પર પણ આરોપ લગાવી રહ્યા છે, જો બાઇડેન પર, જે અમેરિકાના રાષ્ટ્રપતિ હતા એક સમયે, એના પર. "This is Zelensky's, Putin's and Biden's war." એટલે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે એવું કહી રહ્યા છે કે હું માત્ર મદદ કરી રહ્યો છું, આ મારો વોર નથી, આ મારું યુદ્ધ નથી. એણે ઝેલેન્સ્કી સાથે પણ વાત કરી અને પુતિન સાથે પણ 1.5-2 કલાક વાત કરી છે અને છતાંય પુતિને વાત કર્યા પછી પણ જાહેરમાં એ જગત જમાદાર બનવા નીકળેલા અમેરિકાનું નાક કાપ્યું હોય એ રીતે ફરી એકવાર રશિયાએ યુક્રેન પર હુમલો કર્યો અને પુતિને સીઝ ફાયર માટે સંપૂર્ણપણે નકાર કરી દીધો. ત્યાર પછીનો આ સૌથી મોટો હુમલો, જેમાં 298 ડ્રોન અને 69 મિસાઇલો છે એ ઝીંકવામાં આવી છે, જેમાં ત્રણ બાળકો સહિત 13 લોકોનું મૃત્યુ થયું છે. અને ઝેલેન્સ્કી એવું કહી રહ્યા છે કે અમેરિકા અને વિશ્વના અન્ય દેશોનું મૌન છે પુતિનને પ્રોત્સાહિત કરી રહ્યું છે આ પ્રકારના હુમલાઓ કરવા માટે, આ પ્રકારની પ્રવૃત્તિઓ કરવા માટે. આ પહેલાં 24 તારીખે જ રશિયા યુક્રેન વચ્ચે 307 307 કેદીઓની આપલે પણ થઈ છે. રશિયાના કેદીઓ યુક્રેને જે કેદ કર્યા હોય એમને છોડ્યા છે અને રશિયાએ યુક્રેનના કેદીઓને છોડ્યા છે, એટલે 307 307 કેદીઓની આપલે પણ કરવામાં આવી છે. આ 3 વર્ષનું જે લાંબુ યુદ્ધ છે એમાં સૌથી મોટો અને મહત્વપૂર્ણ અદલા બદલી છે એ કરવામાં આવી.
અને ઝેલેન્સ્કી એવું પણ કહી રહ્યા છે કે વધારે મુક્તિની અપેક્ષા પણ છે, વધારે લોકોને છોડવામાં આવે, યુક્રેનિયન લોકોને રશિયામાંથી મુક્ત કરવામાં આવે એવી પણ અપેક્ષા છે. આ પહેલાં 23 મેના દિવસે પણ 390 કેદીઓની મુક્તિ કરવામાં આવી હતી. 16 મેના દિવસે રશિયા યુક્રેન વચ્ચે ઇસ્તાંબુલમાં 4 મુદ્દે વાટાઘાટો થઈ હતી, પણ એ સંભવ નથી રહી, એ નિષ્ફળ ગઈ છે. કેદીઓની અદલાબદલી, હજાર હજાર કેદીઓની અદલાબદલીની વાતચીત થઈ હતી. ઝેલેન્સ્કી અપેક્ષા રાખી રહ્યા છે કે પુતિન હજુ પણ વધારે કેદીઓ જે યુક્રેનિયન લોકો છે જેને રશિયામાં બંધક બનાવવામાં આવ્યા છે એને મુક્ત કરવામાં આવશે. યુદ્ધ વિરામ માટે 30 દિવસની માંગણી ઝેલેન્સ્કીએ કરી હતી, પરંતુ વ્લાદિમીર પુતિને એને સ્પષ્ટ રીતે ના પાડી દીધી છે. પુતિન એવું કહી રહ્યા છે કે યુક્રેન 4 પ્રદેશો, એ 4 પ્રદેશોમાં દોનેત્સ્ક, લુહાન્સ્ક, ઝાપોરિઝિયા અને ખેરસોન, આ 4 જે પ્રદેશ છે યુક્રેનના, એ ચારે ચારમાંથી યુક્રેન છે એ પીછેહટ કરી દે, એ ચારે ચાર પ્રદેશ રશિયાને આપી દે. પણ ઝેલેન્સ્કી એવું કરવા માટે તૈયાર નથી અને સામે સીઝ ફાયર માટે પુતિન તૈયાર નથી, એટલે હુમલો થઈ રહ્યો છે. તુર્કીના વિદેશ પ્રધાન હાકન ફિદાને પણ એવું કહ્યું હતું કે બંને દેશો ફરીથી મળવા તૈયાર છે, પણ કોઈ નવી તારીખ છે હજુ સુધી નક્કી કરવામાં આવી નથી. બંને દેશો મળી રહ્યા છે, વાતચીત થઈ રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પ એ બધાની વચ્ચે પડી રહ્યા છે અને એ પણ કહી રહ્યા છે કે પુતિન જે કરી રહ્યા છે એ બિલકુલ યોગ્ય નથી, એ માસૂમ અને નિર્દોષ લોકોને મારી રહ્યા છે, એ રશિયાને બહુ જ ભારે પડશે, રશિયા પતન તરફ જઈ રહ્યું છે, એવી પણ એ વાત કરી રહ્યા છે. પણ બંને દેશો વચ્ચેની આટલી બધી વાતો પછી પણ સીઝ ફાયર માટે બંનેમાંથી કોઈ દેશ તૈયાર નથી. બંને દેશો વચ્ચે સુરક્ષાની ગેરંટી અને પ્રતિબંધો અંગે પણ ચર્ચા થઈ હતી, પણ કોઈ સહમતિ હજુ સુધી થઈ નથી. એટલે રશિયા યુક્રેન વચ્ચે આ સૌથી લાંબુ યુદ્ધ ચાલી રહ્યું છે. યુદ્ધની વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે એ રશિયાના રાષ્ટ્રપતિ પર ભયંકર ગુસ્સે થઈ ગયા છે અને એવું કહી રહ્યા છે કે ખબર નહીં પુતિનને કંઈક થઈ ગયું છે કે એટલા બધા ક્રેઝી થઈ ગયા છે કે ડ્રોન્સ, મિસાઇલ હુમલો કરી રહ્યા છે, સોલ્જર્સને મારી રહ્યા છે અને માત્ર સોલ્જર્સ નહીં, ત્યાંના નિર્દોષ લોકોને પણ મારી રહ્યા છે. અમેરિકા બધાની વચ્ચે પડી રહ્યું છે અને એ જો બાઇડન પર આરોપ લગાવી રહ્યા છે અને આ બહુ જ મોટો આરોપ છે કે આ પુતિન, ઝેલેન્સ્કી અને જો બાઇડનનું યુદ્ધ છે, હું માત્ર મદદ કરી રહ્યો છું. હવે આગળ શું થવાનું છે? હવે પુતિન પર અમેરિકાના રાષ્ટ્રપતિ ભયંકર ગુસ્સે થયા છે. જોવાનું એ રહેશે કે પુતિન તરફથી હવે શું પ્રત્યુત્તર આવે છે. ઝેલેન્સ્કીએ તો કહ્યું કે અમેરિકા અને બાકીના જે વિશ્વના દેશો છે એનું મૌન પુતિનને પ્રોત્સાહિત કરી રહ્યું છે અને વધારે ને વધારે હુમલાઓ કરી રહ્યા છે, રશિયા યુક્રેન પર હુમલાઓ કરી રહ્યું છે. બહુ જ બધી જાનમાલની ખુવારી થઈ છે. હવે આ બંને દેશો વચ્ચે અને અમેરિકાના રાષ્ટ્રપતિ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ આ પ્રકારની પોસ્ટ કરી રહ્યા છે, એ બધાની વચ્ચે આ બંને દેશોની પ્રતિભાવ અને પ્રતિક્રિયા શું આવે છે એ જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.